નમસ્કાર દર્શક મિત્રો, Education by Kakadiya sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે આપણે જોઈશું કે employabilityskills એટલે કે ITIના પહેલા વર્ષ માટે ટ્રેડ થિયરી ચેપ્ટર નંબર 6, તે છે ટકાઉ પર્યાવરણ. તો તેના વિશે આપણે વિગતવાર ભણીશું. તો દર્શક મિત્રો, પર્યાવરણીય સમસ્યાઓ, તો કે આપણું પર્યાવરણ ઘણી સમસ્યાઓનો સામનો કરે છે અને તેમાંની ઘણી સમસ્યાઓ સમય જતાં વધુ જટિલ બનતી હોય તેવું લાગે છે, જે આપણને સાચા પર્યાવરણીય સંકટના સમયમાં લાવે છે. આથી આ મુદ્દાઓના અસ્તિત્વ અંગે જાગૃતિ કેળવવી તેમજ તેમની નકારાત્મક અસર ઘટાડવા માટે શું કરી શકાય તે વધુને વધુ મહત્વપૂર્ણ બની રહ્યું છે. સામાન્ય રીતે હાલમાં આપણે નીચે મુજબની પર્યાવરણીય સમસ્યાનો સામનો કરી રહ્યા છીએ તે વિશે વિગતવાર ચર્ચા કરીએ. તો તેમાં સૌપ્રથમ આવે છે પ્રદૂષણ. તો આપણે જાણીએ છીએ કે પ્લાસ્ટિક છે, ભારે ધાતુઓ છે અને નાઇટ્રેટ્સ છે જેવા ઝેરી તત્વોને કારણે હવા, પાણી અને જમીનનું પ્રદૂષણ, ફેક્ટરીઓ દ્વારા છોડવામાં આવતા ઝેરી વાયુઓ, અશ્મિભૂત ઈંધણનું દહન, એસિડ રેઇન અને ઔદ્યોગિક કચરાનો નિકાલ વગેરે પરિબળોને કારણે પ્રદૂષણ ફેલાતું હોય છે, જે આપણે આકૃતિ ઉપરથી પણ જોઈ શકતા હોઈએ છીએ કે કેવું પોલ્યુશન અત્યારે વેધર જે છે તેને ખરાબ કરી રહ્યું છે. ત્યાર પછી બીજી સમસ્યા છે ગ્લોબલ વોર્મિંગ. માનવીય પ્રવૃત્તિને કારણે ગ્રીન હાઉસ વાયુઓનું ઉત્સર્જન ગ્લોબલ વોર્મિંગનું કારણ બને છે, જેના બદલામાં તાપમાનમાં શું થાય છે? સતત વધારો કરે છે, જે પછી દરિયાની સપાટીમાં વધારો થાય છે, ધ્રુવીય બરફ પીગળવા લાગ્યા છે અને અચાનક પૂર અને રણીકરણ તરફ દોરી જતું હોય છે. તો કે ગ્લોબલ વોર્મિંગને કારણે પણ આવી સમસ્યા કે જે પર્યાવરણને ઇફેક્ટિવ હોય છે. ત્યાર પછી આપણે ત્રીજી સમસ્યાની વાત કરીએ તો કે વધુ પડતી વસ્તી. આપણે જાણીએ છીએ કે વધતી જતી વૈશ્વિક વસ્તીને ટકાવી રાખવા માટે ખોરાક છે, પાણી છે અને બળતણ જેવા સંસાધનોની અછતનો સામનો કરી રહ્યા છીએ. ખાસ કરીને વિકાસશીલ દેશોમાં આ સમસ્યાને ઘટાડવાનો પ્રયાસ કરતી સઘન ખેતી વાસ્તવમાં રાસાયણિક ખાતરોને જંતુનાશકોનો ઉપયોગ દ્વારા વધુ નુકસાન તરફ દોરી જતું હોય છે. આપણે જાણીએ છીએ કે આજે ખેતીવાડીની અંદર રાસાયણિક ખાતરોને બદલે કેવા જંતુનાશકનો ઉપયોગ વધારે પડતો કરવાના કારણે આપણે પાક જે છે તે પણ દવાવાળો ખાતા હોઈએ છીએ. તો કે તે પણ શું છે? એક આપણી પર્યાવરણીય સમસ્યા છે. ત્યાર પછી વાત કરીએ કે કચરાનો નિકાલ.
તો કે અતિશય કચરો ઉત્પન્ન થાય છે અને મહાસાગરોમાં ફેંકવામાં આવે છે. પરમાણુ કચરો તેમજ પ્લાસ્ટિક અને ઇલેક્ટ્રોનિક્સ કચરો ખાસ કરીને ખતરનાક હોય છે. આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે સમુદ્રની અંદર કેવો ભયંકર કચરાનો આપણે નિકાલ કરીએ છીએ. તો આ પણ આપણી એક પર્યાવરણીય સમસ્યા છે. ત્યાર પછી આપણે વાત કરીએ મહાસાગરમાં એસિડીકરણ. માનવીઓ દ્વારા કાર્બન ડાયોક્સાઇડના ઉત્પાદનમાં વધારો થવાથી મહાસાગરોમાં એસિડ વધે છે, જે દરિયાઈ જીવન ઉપર શું કરે છે? નકારાત્મક અસર કરે છે. જે આપણે આકૃતિ દ્વારા જોઈ શકીએ છીએ કે કાર્બન ડાયોક્સાઇડનું જે જનરેશન થાય છે, કાર્બન મોનોક્સાઇડ બને છે, જે શું કરે છે કે દરિયાઈ જીવન ઉપર નકારાત્મક અસર કરતું હોય છે. ત્યાર પછી વાત કરીએ જૈવ વિવિધતાનું નુકસાન. માનવીય પ્રવૃત્તિને કારણે પ્રજાતિઓ અને રહેઠાણો લુપ્ત થઈ રહ્યા છે. આ પરાગનયન જેવી કુદરતી પ્રક્રિયાઓમાં શું થાય છે? અસંતુલન કારણ બને છે અને ઇકોસિસ્ટમ માટે જોખમ ઊભું કરતું હોય છે. તો આ થઈ ગઈ જૈવ વિવિધતાથી થતું નુકસાનની વાત. ત્યાર પછી વાત કરીએ વન નાબૂદી. રહેણાંક છે, ઔદ્યોગિક છે અથવા વ્યાપારી પ્રોજેક્ટ્સ માટે જગ્યા બનાવવા માટે વૃક્ષો ગુમાવવાનો અર્થ એ છે કે ઓક્સિજન ઓછું ઉત્પન્ન થાય છે અને તાપમાન અને વરસાદને શું થાય છે? અસર થતી હોય છે. આપણે જાણીએ છીએ કે ઘણા બધા વનનું શું થઈ જાય છે અત્યારે? નાબૂદી થાય છે ઇન્ડસ્ટ્રીને કારણે કે રહેણાંક વિસ્તાર અથવા મોટા મોટા પ્રોજેક્ટ્સ બનવાને કારણે. ત્યાર પછી વાત કરીએ ઓઝોન સ્તર અવક્ષય. હવામાં ક્લોરોફ્લોરોકાર્બન્સ એટલે કે સીએફસીસ દ્વારા થતા પ્રદૂષણ ઓઝોન સ્તરે જ પૃથ્વીને નુકસાનકારક એટલે કે યુવી એટલે કે અલ્ટ્રાવાયોલેટ રેટ કિરણોત્સર્ગથી શું થાય છે? રક્ષણ આપે છે અને તેમાં શું કરતું હોય છે? ગાબડા પાડતું હોય છે. ત્યાર પછી વાત કરીએ પર્યાવરણ સમસ્યામાં તો એસિડ રેઇન એટલે કે વાતાવરણમાં રહેલા પ્રદૂષકો જેમ કે સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ એસિડ રેઇનનું કારણ બને છે, જે મનુષ્યો, વન્યજીવન અને જળચર પ્રજાતિઓ માટે નકારાત્મક પરિણામો ધરાવે છે. આપણે આકૃતિ ઉપરથી જોઈ શકીએ છીએ કે એસિડ રેઇનને કારણે કેવા ઝેરી વાયુઓ જે જનરેટ થતા હોય છે. ત્યાર પછી વાત કરીએ પર્યાવરણીય સમસ્યાઓમાં જાહેર આરોગ્ય સમસ્યા. તો કે સ્વચ્છ પાણીનો અભાવ એ હાલની ભયાનક પર્યાવરણીય સમસ્યાઓમાંની એક છે. હવામાં રહેલા પ્રદૂષકો શ્વાસ સંબંધી રોગ અને કાર્ડિયોવેસ્ક્યુલર રોગ જેવી સમસ્યાનું કારણ પણ બની શકતું હોય છે. તો આ થઈ ગઈ જાહેર આરોગ્યની સમસ્યાઓ. ત્યાર પછી વાત કરીએ આપણે કે આ બધી પર્યાવરણીય સમસ્યાઓ આપણે જોઈ તો તેના ઉકેલ માટે ગ્રીન લાઇફસ્ટાઇલ અપનાવો, એટલે કે adopt green lifestyle to solve environmental problems. તો એની વાત કરીએ તો ગ્રીન લાઇફસ્ટાઇલ એ તમારું જીવન જીવવાની એક રીત છે, જેથી તમારા દ્વારા પર્યાવરણ પર ન્યૂનતમ અસર પડે તે તમને તમારા દ્વારા પર્યાવરણને થતું નુકસાન ઘટાડવા માટે વ્યાપક સ્તરે પગલાં લેવા પ્રોત્સાહિત કરે છે. ટૂંકમાં કહીએ તો ગ્રીન લાઇફસ્ટાઇલ એટલે પર્યાવરણને ઓછામાં ઓછું નુકસાન થાય અને પર્યાવરણ તથા કુદરતી સંપત્તિની જાળવણી કરી શકાય તે રીતે જીવન જીવવાની રીત. એટલે કે ગ્રીન લાઇફસ્ટાઇલ માટે આપણે નીચે મુજબ કેટલાક પગલાં લઈ શકીએ કે જેના કારણે આપણું પર્યાવરણનું પ્રદૂષણ શું છે કે અટકી શકે અને આપણે એને વ્યવસ્થિત ટકાવી શકીએ. તો કે પર્યાવરણીય સમસ્યાઓના ઉકેલ માટે ગ્રીન લાઇફસ્ટાઇલના આપણે વાત કરીએ તો તેમાં પહેલું આવે છે અશ્મિભૂત ઈંધણ, એટલે કે પેટ્રોલ, ડીઝલ, કોલસો વગેરેનો ઉપયોગ બને ત્યાં સુધી ઓછો કરવો. ત્યાર પછી વાત કરીએ તો કે પરિવહન માટે સાયકલ અથવા જાહેર પરિવહનનો ઉપયોગ કરો, વૃક્ષો વાવો અને વનીકરણને પ્રોત્સાહન આપો. ત્યાર પછી તમારા કચરાના પ્રમાણમાં ઘટાડો કરો. આપણે જે વેસ્ટ જે કરતા હોઈએ દિવસ દરમિયાન, તો કે એ વેસ્ટેજની અંદર આપણે શું કરવું પડશે? કચરામાં ઘટાડો કરવો પડશે. ત્યાર પછી 3R, ત્રણ પ્રકારના આર છે. એમાં પહેલું છે રેડ્યુસ, ત્યાર પછી બીજું આવે છે રીયુઝ અને ત્રીજું આવે છે રિસાયકલિંગ. તો કે આનો ઉપયોગ કરો અને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનું બંધ કરો અને વરસાદી પાણીનો શું કરો? સંગ્રહ કરો. ત્યાર પછી વાત કરીએ કે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો ઉપયોગ ટાળો. ઇલેક્ટ્રિકલ ઉપકરણો અને લાઇટ બંધ કરીને વીજળી બચાવો. ખરીદી કરતી વખતે ફરીથી વાપરી શકાય તેવા કાપડ અથવા કાગળની થેલીઓ સાથે રાખવી. તો કે આ પ્રમાણે આપણે જો આમ ઉપરોક્ત ઉપાયોને આપણે અપનાવીશું તો આપણે પર્યાવરણનું જતન કરી શકીશું. તો કે આ પ્રમાણે આપણે દરેકે આપણા જીવનની અંદર કોઈ પણ નાનું વ્યક્તિ હોય કે મોટું વ્યક્તિ, દરેકે પર્યાવરણની જાળવણી કરવી તે આપણા દેશ માટે યોગ્ય છે. તો દરેકે આ પ્રમાણે પોતાના જીવનની અંદર પણ આ વસ્તુને ઉતારવી જરૂરી છે. તો દર્શક મિત્રો, આ થઈ ગયું આપણું ચેપ્ટર નંબર 6. તો આપને અમારો આ વિડીયો પસંદ આવે તો અમારી આ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી.